સાબરકાંઠામાં ચોમાસું સિઝનને લઈ જે ખેડૂતોએ જ્યાં પાણીની સગવડ હતી ત્યાં વાવેતર કર્યું હતું, પરંતુ કેટલાક ખેડૂતોએ હાલ વાવેતર શરૂ કર્યું છે, પરંતુ વરસાદ ન થતા વરસાદની રાહ જોતા ખેડૂતોની હાલત કફોડી બની છે. આમ તો બે વરસાદ થઈ ગયા છે, પરંતુ પાક મુરઝાવાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં ચોમાસું વાવેતરમાં મગફળી, સોયાબીન અને કપાસનું સૌથી વધુ વાવેતર કરવામાં આવે છે, કારણ કે ગત વર્ષે મગફળી અને કપાસના અધધ ભાવ મળ્યા હતા, જેને લઈને આ વખતે પણ ખેડૂતોએ વધુ વાવેતર કર્યું છે. પરંતુ ચાલુ વર્ષે સાબરકાંઠા જિલ્લામાં વરસાદ થોડો મોડો થયો છે. પહેલા એક કે બે દિવસ વરસાદ આવ્યો, જેનાથી જમીનમાં ભેજ થઈ ગયો અને એટલે ખેડૂતોએ કપાસ અને મગફળીનું વાવેતર કરી દીધું, પરંતુ હાલ વરસાદ ન પડતા પાક પણ મુરઝાવા લાગ્યો છે. કેટલાક ખેડૂતો હાલ વાવેતર કરી રહ્યા છે જ્યાં પૂરતું પાણી ન હતું, જેના કારણે ખેડૂતો મોડું વાવેતર કર્યું છે. પરંતુ હાલ ખેડૂતો વરસાદની રાહ જોઈને બેઠા છે કે ક્યારે વરસાદ પડે અને પાક બચાવી શકાય.
બે ત્રણ દિવસથી આ વરસાદ ખેંચાણો, એમાં વાવેતર અમને લેટ પડ્યું કરવામાં અને વરસાદ હવે બે ચાર દિવસથી આવ્યો નથી અને વરસાદ હવે ખેંચાશે તો ખેડૂતોને ઘણું નુકસાન જશે અને બિયારણ બગડશે અને સોયાબીન, કપ મગફળી, કપાસ એમનું વાવેતર કર્યું છે. હવે વરસાદ ખેંચાશે તો ખેડૂતોને ઘણી બિયારણનું નુકસાન જશે.
કેવી પ્રકારનું નુકસાન જશે? ખાસ કરીને કેટલું વાવેતર કરવામાં આવ્યું છે?
વાવેતર ખાસું બધું કરવાનું આવ્યું છે વિસ્તારમાં અને નુકસાન બહુ જશે થશે.
ઓકે, શું નામ તમારું?
રમેશભાઈ.
આમ તો ચોમાસાની સિઝનમાં ખેડૂતો વાવેતરની શરૂઆત તો કરી દીધી છે, પરંતુ જે ખેડૂતોના કૂવામાં સારું પાણી છે તેઓએ વાવેતર શરૂ કરી દીધું હતું, જેમાં કપાસ, મગફળીનું વાવેતર વધુ કર્યું છે. ત્યારે ખેડૂતો હાલ તો કુદરત પર આશા રાખીને બેઠા છે, કારણ કે મોંઘાદાટ બિયારણ, દવાઓ, ખાતર અને મજૂરીનો ખર્ચ તો સામે ડીઝલના ભાવ પણ આસમાને પહોંચ્યા છે અને માંડ માંડ ખેતરમાં વાવેતર કર્યું છે, પરંતુ વરસાદ નહીં વરસે તો ખેડૂતોને નુકસાન થાય તેવી સોએ સો ટકાની ભીતિ છે. ત્યારે ક્યારે વરસાદ આવે તેની રાહ જોઈ ખેડૂતો આકાશ તરફ મીટ માંડીને બેઠા છે.
અમે અત્યારે મગફળી, કપાસ અને સોયાબીનનું વાવેતર કર્યું અને પાણી હતું એટલે આપણે વાવેતર ઉગાડ્યું. વાવેતર ઉગી ગયું, પણ અત્યારે વરસાદ આવી અને વરસાદ પાછો જતો રહ્યો. હજી વરસાદ નામ નથી લેતો આવવાનું, એટલે વરસાદને કારણે ખેતીનો માલ મુરઝાઈ જાય રહ્યો. અને અત્યારે મોંઘા ભાવના બિયારણ અને મોંઘા ભાવની દવાઓ, અત્યારે મજૂરી, કાળી મજૂરી કરીને આ વાવેતર બધા કર્યા અને અત્યારે વરસાદના લઈને આ ખેતી નુકસાન હુકાવા માંડીએ અને પાંદડા બધા પીળા થઈ જાય અને પાન ખરી જાય, એટલે ખેતીમાં મોટું નુકસાન થાય છે. અને ખેતીના ખેતી અત્યારે અમે પચાસ વીઘામાં પચીસ વીઘામાં મગફળી વાવી છે અને ખાસ પાણીની જરૂર છે. ભગવાન વરસાદ આવે તો આ ખેતી સુધરે, નહીંતર ખેતીમાં પડતા ઉપર પાટાનો માર છે ખેડૂતોને. હવે ખેડૂતો શું કરે બિચારો બાપડો.
આમ તો સારા વરસાદની આશાએ વાવેતર શરૂ કરી દીધું છે, પરંતુ ખેડૂતો કુદરતના આશરે છે કે ક્યારે વરસાદ વરસે અને પાકનું વાવેતર કરાય. અને જે ખેડૂતોએ વાવેતર કર્યું છે અને વરસાદ ન વરસે તો ચોક્કસપણે ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે તેમ છે. Kalpesh Patel, S twenty four news, Sabarkantha.